રાજકોટ શહેરના પરંપરાગત લોકમેળાનો ધમધમાટ આજથી શરૂ થયો છે, પરંતુ રેસકોર્સ મેદાન ખાતે યોજાનારા આ મેળામાં ચકરડી સંચાલકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. લોકમેળા માટે ડ્રો અને હરાજીની પ્રક્રિયા શરૂ થતાં ચકરડી સંચાલકોએ પોતાનો વિરોધ નોંધાવ્યો છે. સંચાલકોનું કહેવું છે કે દર વર્ષે ચકરડીઓ માટેની જગ્યા ઘટાડવામાં આવે છે, જેના કારણે તેમના ધંધા પર અસર પડી રહી છે. તો આ વર્ષે મેળામાં એકસો પચાસ જેટલી ચકરડીઓ ચાલે છે, પરંતુ માત્ર પંદર પ્લોટની જ ફાળવણી કરવામાં આવી છે. આ સ્થિતિમાં ચકરડી સંચાલકો માટે જગ્યા મેળવવી અત્યંત મુશ્કેલ બની ગઈ છે. તો વધુમાં પ્લોટના ભાવમાં પણ નોંધપાત્ર વધારો કરવામાં આવ્યો છે. તો ગત વર્ષે બાર હજાર રૂપિયાની આસપાસના ભાવમાં પ્લોટ આ વર્ષે પંદર હજારથી પચીસ હજાર રૂપિયા સુધી કરવામાં આવ્યો છે. તો આ નિર્ણયથી સંચાલકોમાં અસંતોષ વધ્યો છે. તો ચકરડી સંચાલક હનીફભાઈએ જણાવ્યું હતું કે જગ્યા ઘટાડી અને ભાવ વધારીને અમારા ધંધાને નુકસાન થઈ રહ્યું છે. તો મેળો લોકોના મનોરંજન માટે હોય છે, પરંતુ આવી નીતિઓથી અમારું જીવન દુષ્કર્મન બની રહ્યું છે. તો સંચાલકોએ વહીવટીતંત્ર પાસે જગ્યા વધારે અને ભાવ ઘટાડાની માંગ કરી છે. તો રાજકોટનો લોકમેળો જે ચૌદથી અઢાર ઓગસ્ટ બે હજાર પચીસ દરમિયાન યોજાનાર છે, તે સૌરાષ્ટ્રની સંસ્કૃતિનું પ્રતીક છે. જોકે આ વિવાદના કારણે મેળાની રોનક પર અસર થવાની શક્યતા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.